ઉપલેટા મામલતદાર કચેરીએ આવેદનપત્ર પાઠવી ખેડૂત વિરોધી કાયદાનો વિરોધ નોંધાવ્યો હતો. ભારત દેશની કેન્દ્ર સરકારે કૃષિ સંબંધિત ત્રણ કાયદા બનાવ્યા છે. તેમાં આવશ્યક ચીજ વસ્તુઓ કાયદા સંશોધન બે હજાર વીસ, એપીએમસી બજાર સમિતિ કાયદા વટ હુકમ એટલે કૃષિ ઉપજ વાણિજ્ય અને વેપાર સંવર્ધન અને સુવિધા વટ હુકમ બે હજાર વીસ તેમજ કોન્ટ્રાક્ટ ફાર્મિંગ એટલે કે કરાર આધારિત ખેતી મૂલ્ય આધારિત આશ્વાસન સમજૂતી કૃષિ સેવા બે હજાર વીસના કાયદાઓ બનાવ્યા છે. આ કાયદાઓ અંગે દેશના ખેડૂતોએ કોઈ પણ જાતની માંગ કરેલ નથી. આ કાયદાઓ બનાવતા પહેલા ખેડૂત સંગઠનો પાસે કોઈ પણ જાતનો સૂચન કે અભિપ્રાય પણ મેળવેલ નથી. તેમજ દેશના સંઘ રાજ્ય પાસે આ કાયદાઓ અંગે કોઈ ચર્ચાઓ પણ કરેલ નથી. આથી આ કાયદાઓના રચનાથી ખેતીનું કંપનીકરણ થઈ જશે. આ કાયદાથી ખેડૂતોને ભવિષ્યમાં ગંભીર આર્થિક અસરો પણ પડશે. ખેડૂતો દ્વારા ઉત્પાદન થતી બાવીસ ખેત જણસીને આવશ્યક ચીજ વસ્તુના દરજ્જામાંથી કાઢી નાખવામાં આવી છે. તેથી સરકારનું નિયંત્રણ રહેશે નહીં અને આ તમામ વસ્તુઓ પર ખાનગી કંપનીનું નિયંત્રણ જ રહેશે. ભવિષ્યમાં દેશના ખેડૂતોનું ખુલ્લું શોષણ કંપનીઓ કરશે અને ખેડૂતોના છ્યાસી ટકા નાના સીમાંત પર અને ગરીબ ખેડૂતો બેહાલ થઈ જશે. આથી ગુજરાત કિસાન સભા દ્વારા ઉપલેટાના જાહેર ચોકમાં એકઠા થઈ અને સૂત્રોચ્ચાર કરી ખેડૂત વિરોધી કાયદાઓ તેમજ દિલ્હીમાં ચાલી રહેલા આંદોલનમાં સમર્થન આપવા તેમજ આ ત્રણ કાયદાઓ પાછા ખેંચવા રાષ્ટ્રપતિ મહોદયને સંબોધીને આજે ઉપલેટા મામલતદાર કચેરી ખાતે આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. Bureau report Bhavesh Gohel, Loksamna news, Upleta.
Dineshbhai Kantariya, Gujarat Kisan Sabha રાજ્ય સમિતિના સભ્ય. આજે અમે ગુજરાત કિસાન સભા તરીકે એક આવેદનપત્ર અહીંયા મામલતદારને અમે અહીંયા આપ્યું છે કે દિલ્હીની અંદર જે ખેડૂતો જે સત્યાગ્રહ કરી રહ્યા છે એ સત્યાગ્રહના સમર્થનમાં અમે આજ રોજ અહીંયા રાષ્ટ્રપતિને સંબોધીને એક આવેદનપત્ર આપ્યું છે. અને આવેદનપત્રમાં અમે અમે માંગ ઉઠાવી છે કે જે જે ત્રણ કૃષિ કાયદાઓ સંસદમાં જે પસાર કર્યા છે, જે ખેડૂતોની માંગણી નથી, માટે આ કાયદાઓ પાછા ખેંચી લેવાની અમે માંગ ઉઠાવી છે. અને અને જે ખેડૂતો આંદોલન ચલાવી રહ્યા છે એ આંદોલનનું સરકાર રક્ષણ કરે, એની પર દમન ન કરે એવી માંગ લઈને અમે આજે આવ્યા છીએ.